નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. આઈ સેવન ન્યૂઝ ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના કદવાળ કોકસા ફળિયામાં બાઇક સવારને બચાવવા જતા ફોર વ્હીલર ગાડી ખાડામાં ખપચી. પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકામાં આજરોજ કદવાલના કોકસા ફળિયામાં બાઇક સવારને બચાવવા જતા ફોર વ્હીલર ગાડી ખાડામાં ખાબકી જતા ફોર વ્હીલર ગાડીને સવાર ત્રણ જણાને ગંભીર ઈજા થતાં 108 મારફતે દાહોદ ઝાયડસ દવાખાના 108ના કર્મચારી EMT Bhabhor Arjunbhai Rupabhai અને પાયલોટ કટારાભાઈ રમેશભાઈ મખાભાઈ દ્વારા સ્થળ પર સારવાર પ્રાથમિક આપીને વધુ સારવાર માટે ઝાયડસ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા. રિપોર્ટર નિલેશ વસૈયાની સાથે કેમેરામેન કિરણ પટેલ. વધુ સમાચાર જોતા રહો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી પર.
કોઈને કશું નુકસાન નથી ને?
ધન્યવાદ.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.